મડાણા ગઢ ગામે આવેલ રામનગર વિસ્તારમાંથી ચાર ઈસમોને રાત્રિના સમયે ચોરી કરેલ કેબલ સાથે પકડી પાડતી ગઢ પોલીસ. ગઢ પોલીસ વિસ્તારના ગઢ પીએસઆઈ શ્રી એફ ઠાકોરના પોતાના પોલીસ સ્ટાફના માણસોને પોલીસ સ્ટેશન વિસ્તારમાં શરીર સંબંધી તેમજ મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા સારું આયોજન કરી અવારનવાર સ્ટાફના માણસોને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ. રવિવારે ગઢ પીએસઆઈ સીએફ ઠાકોર પોલીસ સ્ટાફના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળેલ કે મડાણા ગઢ ગામે આવેલ રામનગર વિસ્તારમાંથી ચાર ઈસમો ચોરીનો કેબલ લઈને જાય છે. જે બાતમી આધારે રામનગર વિસ્તારમાં તપાસ કરતા કેબલ સાથે ચાર ઈસમો મળી આવેલ અને તેમની પૂછપરછ કરતા સંતોષકારક જવાબ આપેલ ન હોય અને શંકાસ્પદ જણાયેલ ચારેય ઈસમોએ કેબલ અંગે પૂછપરછ કરતા ચારેય ઈસમોએ જણાવેલ કે આ કેબલ શનિવારના રાત્રે ભાટસણથી પાટણ જતા રોડ ઉપર શિવપુરા નજીક આવેલ પેટ્રોલ પંપ નજીક રોડ ઉપર આવેલ ખેતરમાં બનાવેલ બોર ચાલુ કરવા માટે ઉપયોગમાં લેવામાં આવતો કેબલ બહાર પડેલ હોય, જે કાપીને ચોરી કરી લાવેલ અને આ વાયર ડીસા બાજુ નદીના પટમાં જઈ બાળી તેમાંથી કોપર તાંબુ કાઢી ભંગારીને ત્યાં ભંગારમાં વેચવાનો હોવાનું જણાવેલ. પકડાયેલ કેબલ સીઆરપીસી કલમ એકસો બે મુજબ કબજે કરી પકડાયેલ ચારેય ઈસમો વિરુદ્ધ ગઢ પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.